શાસ્ત્રો અનુસાર તમારે તમારા ખિસ્સા ક્યારેય ખાલી ન રાખવા જોઈએ. ખિસ્સામાં તમારે એવી કેટલીક વસ્તુઓ રાખવી જોઈએ કે જેનાથી તમારી સફળતા વધી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દરેક વ્યક્તિ પોતાના ખિસ્સામાં કંઈક ને કંઈક રાખે છે. આવી સ્થિતિમાં જો તમે વાસ્તુમાં દર્શાવેલ આ વસ્તુઓને તમારા ખિસ્સામાં રાખો તો તમને જીવનમાં લાભ મળી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે વ્યક્તિએ ક્યારેય પોતાના ખિસ્સા ખાલી ન રાખવા જોઈએ. આમ કરવાથી ધનહાનિ થઈ શકે છે. તેથી તમારું પાકીટ તમારા ખિસ્સામાં રાખો. જો તમે દરરોજ તમારા ખિસ્સામાં લવિંગ રાખો છો તો તેનાથી તમને સફળતા મળવાની શક્યતા વધી જાય છે. આવી સ્થિતિમાં તમારે ઘરની બહાર નીકળતા પહેલા હંમેશા તમારા ખિસ્સામાં બે લવિંગ રાખવા જોઈએ. તમારે હંમેશા તમારા ખિસ્સામાં મોરનું પીંછ અને 1 રૂપિયાનો સિક્કો રાખવો જોઈએ. આવું કરવાથી નકારાત્મક ઉર્જા તમારાથી દૂર રહે છે. આ સિવાય વ્યક્તિને ભાગ્યનો સાથ પણ મળે છે. તમારા ખિસ્સામાં ચાંદીનો સિક્કો રાખવાથી અટકેલા પૈસા મળવાની શક્યતા વધી જાય છે. આ સાથે શ્રીયંત્રને ખિસ્સામાં રાખવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ અથવા ઇન્ટરવ્યૂ માટે બહાર જઈ રહ્યા છો તો ઘરની બહાર નીકળતા પહેલા તાંબાના 3 સિક્કાને લાલ દોરામાં લપેટીને તમારા જમણા ખિસ્સામાં રાખો. તેનાથી તે કાર્યમાં સફળતા મળવાની શક્યતા વધી જાય છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.